નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Aalap news. આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જંબુસર તાલુકાના રાજકીય આગેવાન અને કોંગ્રેસના માજી તાલુકા પ્રમુખ, જંબુસર તાલુકા પંચાયતના માજી પ્રમુખ, કોંગ્રેસના જિલ્લા કાર્યાલયના હાલના જિલ્લાના મંત્રી, આમ વિવિધ રાજકીય કારકિર્દી ક્ષેત્રે પોતાની આગવી પ્રતિભા ધરાવનાર જંબુસરના કલક ગામના વતની અને હાલ જંબુસરમાં સ્થાયી થયેલા શ્રી પ્રભુદાસ મકવાણાનું દેહાવસાન થતાં એમની અંતિમ યાત્રા આજ રોજ જંબુસર તેમના નિવાસ સ્થાનેથી એમના પોતાન પોતાના વતન કલક ખાતે ગઈ હતી ને જ્યાં કલક ખાતે તેમની અંતિમ વિધિ કરવામાં આવી હતી. પ્રભુદાસ મકવાણાની અંતિમ યાત્રામાં ઉમટી પડેલો મોટો માનવ મહેરામણ એ જીવન પર્યંત પ્રભુદાસ મકવાણાએ પોતે ઊભી કરેલી પોતાની આગવી માનવીય શક્તિના આધારે લોક સંગ્રહનું અત્યંત ઉદાહરણ જોવા મળ્યું હતું. પ્રભુદાસ મકવાણાની આજની અંતિમ યાત્રામાં રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, વેપારી મિત્રો તેમજ ખેડૂત આગેવાનો પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા જોવા મળ્યા હતા. પ્રભુદાસ મકવાણાની અંતિમ યાત્રામાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, માજી ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, તાલુકા કોંગ્રેસ પ્રમુખ શરદસિંહ રાણા, ભરૂચ શહેર કોંગ્રેસના પ્રમુખ હરીશ પરમાર, નગરપાલિકાના વિપક્ષના નેતા સૈયદ તેમજ જંબુસર શહેર પ્રમુખ ભાજપ ચંદ્રકાંત પટેલ, માજી ધારાસભ્ય કિરણ મકવાણા, જંબુસર તાલુકા ભાજપના મહામંત્રી બળવંતસિંહ પઢિયાર તેમજ માજી ધારાસભ્ય કિરણ મકવાણા પણ ઉપસ્થિત રહ્યા હતા. સામાજિક આગેવાન ધનજીભાઈ પરમાર, ખેડૂત અગ્રણી નિર્મલસિંહ યાદવ તેમજ રોહિત સમાજના વડોદરા જિલ્લાના પ્રમુખ, ભરૂચ જિલ્લાના પ્રમુખ તેમજ યુગાવતાર ડૉક્ટર આંબેડકર અને સંત રોહિદાસ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તેમજ હોદ્દેદારો પણ ખૂબ મોટી સંખ્યામાં એમની અંતિમ યાત્રામાં જોડાયા હતા. શ્રી પ્રભુદાસ મકવાણાની આ અંતિમ યાત્રા જ્યારે જંબુસરથી પોતાના વતન કલક ખાતે ગઈ અને કલક ખાતેથી તેમની અંતિમ વિધિ કલકના સ્મશાનગૃહમાં અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા. આ સમગ્ર સ્મશાન યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં માનવ મહેરામણ.